હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વીકે ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ વીકે બ્લોગ ગુજરાતી. તો સાંજના 5:30 થઈ ગયા છે અને આજે છે સન્ડે. તો છોકરાઓને ઘણા ટાઈમથી ફરવા લઈ નથી ગયો, તો આજે થયું કે ચલો સન્ડે છે તો ક્યાંક બહાર ફરવા લઈ જવું. તો છોકરાઓને ઘણા બધા ઓપ્શન આપ્યા હતા, પણ એ લોકોને એક્સપ્લોર કરવું છે આપણું રિવરફ્રન્ટ અને અટલ બ્રિજ. તો નીકળી તો ગયા છે હવે રિવરફ્રન્ટ માટે. જોઈએ કેવું રહે છે. જે કંઈ પણ હશે હું જરૂર તમારા સાથે શેર કરતો રહીશ.
ગાઈઝ, 18 મિનિટનો રસ્તો છે, પણ ટ્રાફિકના લીધે અડધો કલાક જેવું થશે, એટલે યાર ટ્રાફિક બહુ હેરાન કરે છે.
તો ફાઇનલી અમે રિવરફ્રન્ટ આવી ગયા છે. જો, છોકરાઓ ચાલુ કરી દીધું છે અને આ છે આપણું રિવરફ્રન્ટ. તો હવે છોકરાઓ સાયકલિંગ કરવાનું કહે છે, તો જોઈએ શું થાય છે. બાકી હાલ આવે છીએ અને 6 વાગી ગયા છે, જોઈએ કેવું રહે છે. હાય મયંક. તો જો આજે એ લોકો દાદીમાને પણ જોડે લઈ આવ્યા છે કે મમ્મીને અમારા ફરવું હતું. અને આ છે ફર્સ્ટ ઇમ્પ્રેશન ઓફ રિવરફ્રન્ટ. તમે જોઈ શકો છો, ખૂબ જ સારો માહોલ જામ્યો છે. અને મયંક એમને કહ્યું કે તમારે સાયકલિંગ કરવી હોય તો, પણ એમને કહે છે કે હાલ નહીં, પછી કરીશું. તો હાલ અમે આવી ગયા છે ફ્લાવર પાર્કમાં, કેમ કે ફ્લાવર શો તો હાલ બંધ છે, પણ થયું કે છોકરાઓને થોડું ફ્લાવર પાર્ક પણ બતાવીએ. તો અમે આવ્યા છે ફ્લાવર પાર્કમાં વિઝિટ કરવા માટે. પણ એ પહેલાં ફ્લાવર પાર્કમાં જવા માટે આપણે ટિકિટ કાઉન્ટર પરથી ટિકિટ પણ લેવી પડશે. તો જોઈએ છે, જઈએ, કેમ કે લાઈન ખૂબ જ લાંબી છે, પણ તો બી ટિકિટ વગર અંદર જવા તો દેશે નહીં. તો હું અને મયંક હવે જઈએ છીએ ટિકિટ કાઉન્ટર પર. ભીડ તો છે, પણ લાગે છે કે જલ્દી અમારો નંબર આવી જશે. 5-10 મિનિટની અંદર લગભગ નંબર આવી જવો જોઈએ.
તો ફાઇનલી અમે 5-10 મિનિટ લાઇનમાં રહીને ફ્લાવર શોની અને અટલ બ્રિજની ટિકિટ લઈ લીધી છે અને હવે જઈએ છીએ અમે ફ્લાવર શો જોવા માટે. જોઈએ, ટિકિટ આપીએ. અટલ બ્રિજની બી અંદર છે ને? તો ફાઇનલી અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને હવે અહીંથી જ સ્ટાર્ટ થાય છે ફ્લાવર શો. તો હું બતાવું તમને કે ફ્લાવર શો અહીંયા કઈ ટાઈપનું હોય છે.
મારા ભાઈ ઉપર કાગડો પોટી કરવાનો હતો. મારા ભાઈ રહી ગયો. વાહ, કેટલું સેડ સીન છે.
હાલ અમે ફ્લાવર પાર્કમાં ફરી રહ્યા છીએ, પણ કંઈ ખાસ એવો નજારો છે નહીં, કેમ કે હાલ ફ્લાવર શો બંધ છે. પણ તો બી છોકરાઓને થોડું ઘણું ફરાઈ લઈએ અને એ લોકોને પણ મજા તો આવી રહી છે. તો જોઈએ આગળ શું શું નવું મળે છે. જરૂર જોવા જેવું તો હશે જ કંઈ. ફ્લાવર શોમાં કંઈક આ ટાઈપનું ડેકોરેટ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આ પૂરો ફ્લાવર શો છે. ફ્લાવર પાર્કની અંદર કંઈક આ રીતનું ડેકોરેટ કરવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો એમ કે સનસેટ થવાની તૈયારીમાં છે અને પબ્લિક ખૂબ જ આવી છે અહીંયા. તો હાલ અમે છીએ ફ્લાવર પાર્કમાં, કે જ્યાં ફ્લાવર શો જોવા માટે આવ્યા હતા ફૂલ ફેમિલી સાથે. અને ફ્લાવર પાર્કની અંદરથી જ તમને દૂરથી હું બતાવી દઉં કે અહીંયા સામે જ છે આપણો આ અટલ બ્રિજ. તો હવે અમે ફ્લાવર શો અટેન્ડ કરી લીધું છે અને હવે અમે લોકો જઈશું અટલ બ્રિજ પર. તો છોકરાઓ અમને થોડું અટલ બ્રિજ પર ફરવું છે અને અમે લોકો ત્યાં ફરીને પછી છોકરાઓને થોડું સાયકલિંગ પણ કરવું છે. તો જોઈએ, હવે ત્યાં જઈશું. નાસ્તા જેવું કરવું છે. તો જો મયંક આઈસ્ક્રીમ લેવા માટે ગયો છે અને હવે આઈસ્ક્રીમનું પૂછે છે. શું કહે છે? આઈસ્ક્રીમ લીધી? કઈ કીધી?
હા, ફ્લાવર સોફ્ટી લઈએ.
ફ્લાવર સોફ્ટ મારા માટે ના લેતો, તમારા માટે લે.
ચાર ફ્લાવર સોફ્ટી.
કરી દો, કરી દો, વાંધો નહીં.
હા, રોકડા રોકડા.
Mobile, mobile, mobile. તો જો આ લોકો થાકી ગયા છે, આઈસ્ક્રીમ લઈ લીધી છે. કેટલી લીધી આઈસ્ક્રીમ?
તમે ના ખાધી?
આ લોકો ચાર આઈસ્ક્રીમ લીધી છે અને મને આઈસ્ક્રીમ ખાવી નથી. બા ક્યાં ગયા? અરે, તો મને પીવી છે ચાય. હું શોધી રહ્યો છું ક્યાંય ચાયવાળાનું. ઓકે, વાઘ બકરી ટી વર્લ્ડ જોઈએ હવે. I think અહીંયા ચા મળે છે, તો હું મારા માટે ચા લઈ આવું. Thank you. Payment online કરના પડેગા?
74 rupees.
તો હવે આપણે રિવ્યૂ લઈએ. ચા તો મારા માટે સારી છે. ભાઈ, આઈસ્ક્રીમ કેવી હતી?
વેસ્ટ.
બેન, આઈસ્ક્રીમ?
હું એકદમ બહુ સારા રિવ્યુ આપીશ ગાઈસ. અહીંયા આવો તો આઈસ્ક્રીમ બિલકુલ ટ્રાય ના કરતા, બહુ ખરાબ છે.
છોકરાઓનું કહેવું છે કે આઈસ્ક્રીમ બિલકુલ ખાધા જેવી નથી અહીંયા, પણ ચા માટે હું કહીશ સુપર ચાય.
તો હાલ તમે જોઈ શકો છો કે અમે અટલ બ્રિજ ઉપર આવી ગયા છે અને અટલ બ્રિજનું ઉદ્ઘાટન આપણા પીએમ શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના હસ્તક કરેલું છે. અને જો એનાથી આગળ વાત કરું તો અટલ બ્રિજ આપણા સાબરમતી રિવરફ્રન્ટ ઉપર બનાવેલ છે અને જેનું 300 મીટર લંબાઈ છે અને 10થી 14 મીટર પહોળાઈ છે. આની ડિઝાઇન આપણા એટલે કે કાઇટ એટલે કે પતંગની જેવી જ બનાવેલી છે. અને એનાથી પણ વધારે વાત કરું તો અને દૂરથી જુઓ તો તમે એકદમ કાઇટ્સ જેવું જ લાગે છે, એટલે કે પતંગ જેવું લાગે છે. આની બાજુમાં જ ફ્લાવર શો પણ થાય છે આપણે દર વર્ષે, જો કે હાલ તો બંધ હતો, પણ આ કંઈક ખાસિયત છે આપણા આ અટલ બ્રિજની. તો 2022 27 ઓગસ્ટે બનેલ છે આપણો આ. અહીંયા છોકરાઓને ફરવાની ખૂબ મજા આવી અને હું તમને સજેસ્ટ કરીશ કે એકાદ વાર ફેમિલી ટૂર જરૂર કરવી જોઈએ, કેમ કે છોકરાઓને ખૂબ મજા આવે.
ફાઇનલી ગાઈઝ, અમારી ટૂર પૂરી થવા આવી છે. હવે અમે અટલ બ્રિજને એક્સપ્લોર કરી લીધો છે અને હવે અમે જઈ રહ્યા છે બહાર કાર પાર્કમાં. હવે જોઈએ છે છોકરાઓને મે બી સાયકલિંગ કરવાનું કહેતા હતા, મે બી યસ કે યા નો કે, બાકી હું તો ઇન્સિસ્ટ કરીશ કે નથી કરવું કરીને, પણ જોઈએ. બાકી થાકી તો ગયો છું, તો ઈચ્છા છે કે હવે જઈએ ઘરે.
તો હવે અમે આવી ગયા છે સાયકલિંગ માટે. સાયકલિંગ માટે એકચ્યુઅલી રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. તમારો મોબાઈલ નંબર અને તમારો ફોટો આઈડી આપવો પડે છે અને પછી તમને એક ઓટીપી આવે છે.
15 મિનિટ ઉપર જશે તો પાછળ ડબલ.
પલક, આવી જા અહીંયા. જોઈ લે, સમજાવે.
આ એક્સિલેટર છે અને આ બ્રેક. એક્સિલેટર, બ્રેક બંને વસ્તુ જોડે ના દબાવતા. વચ્ચે અહીંયા કોઈ બી છેડછાડ ના કરતા, બરાબર? ના તો ક્યાંય બી બંધ થશે તો ધક્કો મારી મારવાનો.
આ એક્સિલેટર.
ટાઈમ અત્યારથી જોઈ લો, 7:45, બરાબર? સ્ટાર્ટિંગ ટાઈમ છે તમારો.
હવે લાયસન્સ, લાયસન્સ. હા, બહુ પ્રો થઈ.
તો જોયું ને તમે, ભાઈ ડુપ્લિકેટ અરિજીત સિંહ જેવા જ લાગે છે અને વોઇસ પણ ખૂબ સારો છે અને ગાય છે પણ અરિજીત સિંહ જેવું જ.
તો ફાઇનલી છોકરાઓને ખૂબ જ એન્જોય કર્યો અને ખૂબ મજા પણ આવી. તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડમાં બને એટલું શેર કરજો અને જોતા રહેજો આપણી યુટ્યુબ ચેનલ VK vlog Gujarati. તો
અને ગાઈઝ, વિડીયોમાં કઈ ક્લિપ સારી લાગી એ જરૂર કોમેન્ટ કરજો.
અને તમારા ફ્રેન્ડમાં શેર પણ કરી દેજો અને મળી સપોર્ટ કરતા રહેજો.
અને સપોર્ટ કરતા રહેજો.
અને આ લોકોની બી એક નવી ચેનલ છે ADMD Gujarati, તો એને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Yes guys, yes,
તો મળીએ કોઈ નવા કન્ટેન્ટ, કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.
bye.